નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
મધુબેન ત્રિવેદી.
મધુબેન ત્રિવેદી.
હા, અમારે રાજકોટ વિનાયક વાટિકા માધાપરની બાજુમાં.
બેન, ક્યાં રહેવાનું તમારે? ઓકે, તો બેન, તમારા શરીરમાં તમને કંઈક તકલીફ હતી, શું તકલીફ હતી?
મારે ગોઠણની ગાદી ફાટી ગઈ હતી અને કમરની તકલીફ હતી ને ખંભો દુખે છે.
ઓકે, કેટલા સમયથી આ તકલીફ હતી?
8-9 મહિના થયા.
8 મહિનાથી આ તકલીફ હતી.
હા, 8 મહિના.
તો એની માટે તમે કોઈ સારવાર કરાવી, કોઈ બતાવેલું કોઈને?
સારવાર હા, બતાવ્યું હતું, એક બે જગ્યાએ બતાવ્યું હતું. પછી ફિઝિયોથેરાપીમાં જતી અને પછી એનાથી ફેર ન પડ્યો, એટલે પછી આ દવા ચાલુ કરી. એમાં તમારું આ મોબાઈલમાં હા, પછી મોબાઈલમાં ઇન્ટરવ્યૂ જોયું તમારું.
એનાથી ફરક ન પડ્યો એટલે તમે, ઓકે, એટલે તમે મોબાઈલ જોતા હતા, મોબાઈલમાં તમે વિડીયો જોયો, એમાં નંબર હતો, એ નંબર ઉપર તમે સંપર્ક કર્યો અને તમે આજે જે તમને તકલીફ હતી એ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ.
હા, મોબાઈલ જોતો, વિડીયો જોયો, એમાં નંબર હતો. હા, નંબર પર સંપર્ક કર્યો. હા હા,
તો એ શેનાથી દૂર થઈ, જરા દવા બતાવો ને.
જો આ દવા લઉં છું.
એક આ કેલ્શિયમ D3, okay, લાઈફ કેરની.
હા,
ઓકે, બીજી
યાદ.
આ ઓર્થોમેગા.
હા, વર્તો
ઓકે, બીજી
આ જોઈન્ટ છે.
અને આ જોઈન્ટ જીમ.
હા
ઓકે, તો આ તમને 8-9 મહિનાથી સમસ્યા હતી અને આ દવા લીધી એટલે આજે તમને જે તકલીફ હતી એમાં સંપૂર્ણપણે સારું છે.
હા હા, એમાં 40-50% જેવો ફેર લાગે છે.
40થી 50% ફરક છે, એક મહિના લીધી.
હા, એક મહિના લીધે.
ઓકે, અત્યારે તમારે કોર્સ ચાલુ છે.
હા, ચાલુ છે.
ઓકે, તો એક મહિનાની અંદર જે તમને 8-9 મહિનાથી તકલીફ હતી એમાં શું શું ફેરફાર લાગ્યો?
એમાં હું જો ચાલી ન શકતી, બહુ વાંકી ન વળી શકતી, દાદરા ન ચડી શકતી, બેસીને કપડાં ન ધોઈ શકતી, એટલે એમાં ઘણો ફેર છે.
હા,
બેસી શકું છું અત્યારે, પાટલા પર બેસીને કપડાં ધોઉં છું, કચરા પોતા કરી શકું છું.
ઓકે, તો હવે જે લોકો તમે આ દવા લીધી અને તમને એક મહિનામાં સારું છે, તો તમે કોઈ પણ લોકો જે એલોપેથિક દવા લેતા હશે તો એને આ આયુર્વેદિક દવા વિશે કંઈ સજેશન, કંઈ સંદેશ આપવા માંગશો?
હા હા હા, હું એને એમ જ કહેવા માગું છું કે આ દવા સારી આવે છે અને આનાથી ઘણું ફેર પડી જાય છે આપણે, ને આ જ દવા લેવાય. અને મારા ફ્રેન્ડને બે ત્રણને મેં વિડીયો મોકલા છે, એ લોકો લેવાના છે એમ કહેતા હતા.
અને આ દવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થાય છે કોઈ?
ના, કાંઈ નથી થતી.
ઓકે, તો બેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.